For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
જામનગરના પનોતા પુત્ર અને ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી રવિન્દ્ર જાડેજાના પિતા અને મોટા બહેને આજે વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસ પક્ષમાં પ્રવેશ કર્યો હતો. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજાએ ભાજપમાં પ્રવેશ કર્યા બાદ આજે રવિન્દ્રના પિતા અનિરુદ્ધસિંહ અને મોટા બહેન નયનાબા જાડેજાએ કોંગ્રેસમાં પ્રવેશ કર્યો હતો. જામનગરના કાલાવડમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયાની જાહેર સભામાં કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ, વિક્રમભાઈ માડમ, ધારાસભ્ય પ્રવીણ મુછડિયા, જિલ્લા પ્રમુખ જેટી પટેલ વગેરેની હાજરીમાં નયનાબાને કોંગ્રેસનો ખેસ પહેરાવી વિધિવત પ્રવેશ આપવામાં આવ્યો હતો.
મેં આની પહેલાં પણ કહ્યું છે કે સૌના વિચારો અલગ અલગ હોય છે, એટલે સૌ પોતાની વિચારધારા સાથે આગળ વધતા હોય છે. મારી એવી ઈચ્છા હતી કે આજ કોંગ્રેસ જે દિશામાં આગળ વધી રહી છે, બધાને સાથે લઈને કામ કરે છે, નાનાથી નાના માણસને લઈને સાથે રહીને કામ કરે છે, તો બસ. અને અમે નીચેથી ઉપર આવ્યા છીએ, એટલે મારી એવી જ ઈચ્છા છે કે હું એવા દરેકે દરેક માણસને સક્ષમ બનાવવા માટે પ્રયત્ન કરું.
રવિન્દ્ર જાડેજાના પરિવારમાં રાજકારણને લઈ પરિવારના જ સદસ્યો સામસામે આવી જતા જામનગરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.